અલ્યા ભણા, આ ભેંસો ખોળ ખાતી નથી.
હા,
મેં કીધું દૂધ કેમ ઓછું થઈ ગયું, પણ આ તો બધું ઉઠી છે આખી દો તો ખરી કોડી સાફ કોઈ કરતું નથી.
એટલે હવે આપણે હેડો કરી નાખવું પડશે.
મજૂર તો કોઈ નહીં આવે, પણ આપણે કરવી પડશે. હેડો કરી નાખો.
હેડો.
અલ્યા આ વળી ચિયો વેલા વેલા ટપકી ગયો.
સારો છે.
આ ઉપાડું તાર ખબર ભણા, હમણાં પાછ ખબર પડે ઉપાડું એટલે.
ઉપાડો ઉપાડો.
હલો, હા બોલો બોલો, કેવી હોટલી બોટલી કેવી છે? આમ તો હારી છે કે એવું છે એમ? કઈ લાભ બાભ મળે હોય તો પકડ દો આપણને કમિશન. પણ હજી ભરાણી જ નથી એમને, સીટ જ નથી કોઈ મળી એમને, ખાલી છે બધે. ઓલે કેવા રેખાબેન ફરસી ગયા છે, તો આ એમ કરે ને મારે ઊભું રહેવું છે. મારે અમે આ બધો કસાલો નથી થતો અને આદમી રહેતો નથી ઘરે, મારે સીટમાં રહેવું છે. સીટ મારે ફોર્મ ભરવું છે હો. એ હારું હો, હું તમને ફોન કરું હમણાં, હું પૂછીને બધું પાકું કરીને હો. એ હારું હો.
એટલા ચોથી પૈસા લાવશો
એટલે પૈસા તો તને ખબર તો છે, આ બધા ઝેરા જેટલા ઊભા છે વેચી મારો. અમે તાર મામા તો તે કરવા આયા છે, હું કરી કરીને તૂટી ગયો છું.
તો વેસી મારો.
તો વેચીને આપણે ફોર્મ ભરા હેડ, પૂછતા આવે તાર મામા ચક રખડતો હશે.
હેડો.
આજ યાર બૈરાને એક તો ગેસનો બાટલો લઈ આવતો નથી ને, એટલે મારા થાણા થેપવાનો વારો વારો આવ્યો છે. શું કરું, આ લાયા દુખાય છે થાણા થોડાક ફેવરો પર, એટલે પાછો બૈરાનો મારા આપણો સામો તો વરહાળો આવે છે અને કહે છે હેધણા લાવી આલો. અત્યારે તો કોઈની વાડે કોઈ કાપવા જતો નથી. અત્યારે તો મારા બેટાના માથાના ફરણના ફરણના છે બધા શેઢા પાડોશી છે.
માર મામા, મમ્મી, માર મામા તમને ફોર્મ નહીં ભરવા દે મને લાગે.
હા, તને એવું લાગે છે?
ઓએ
પણ એ તો ફોહલાઈન ભરસા એટલે કાક કરીએ.
હેડો.
આ હેધું હેધું ખચરી મેળવા જાય એટલે થાણા પાછા બગડી ના જાય, એટલે પાછા બગડી જાય.
અલ્યા મેલા મેલા, એ બધું કામ હવે નહીં કરવાની જરૂર એમ કહું છું.
ચાલ બોલા ભાણા શું શું લ્યા,
એ તો હવે આ નથી ક્યાં ઓલી બાજુ હેડો કે હવે તો ગેસના બાટલાની જરૂર નથી, ખાણાની જરૂર નથી, હેડો કહું છું ઓલી બાજુ.
આટલા દાડા આ થાણા થેપાઈ થેપાઈને માર્યા બ્રો મને તે.
એ પણ આટલા દાડા તો થેપાયા, પણ હવે હેડો, હું તમને હોય હેડો, એક વાત કહું હેડો.
શું વાત છે પણ કહો તો ખરી.
અસલ આમ રૂપિયે રૂપિયા થઈ ગયા હવે તો એમ ગણ તો હેડો હવે હટ.
એટલે લોટરી બોટરી લાજી શું ભણા લ્યા?
અલ્યા ઓએ
ધોળે દાડો રોટલી લાય શું કહેવાય રોટલી અમને તો આવડતી નથી. હેડો હવે હટ હેડ.
તો હવે આ લુગડો બગાડ્યો, કોઈ બગાડવાનો દાડો નહીં આવે તો હા શું કહે દી ઓય કહે દી.
કોઈ હેડો હેડો ઓલી બાજુ ઓઠે હેડો.
હેડ દે હેડ હેડ ભણા હેડ.
અલ્યા કે એ બધું હવે રહેવા દો, કાંઈ કરવાનું નથી, ખાલી કરવાનું કરો ને. આ તો સાફ કરીને કોઈ શીરો ખોન કોદડો પાથરે એવા ખાટલા ઢાળે એવું કરવાનું છે.
મમ્મી, દિવાળી સાપો દિવાળી.
હા
અલ્યા તારી ના દિવાળી ના સપાય.
હા, હવે સાફ જ કરી નાખો.
આ તમારે પેલું મેનુ ઓછા અલ્યા ઢોરાનો બાપજી શું ભાવ લાવી નાખ્યો તને ખબર પડે છે?
પણ હવે તો શોભા લગાડવાની છે વસ્તી આ હમાશે ની તમારી બાપુલી, તમને ખબર નથી.
મને પણ મને કાકા ડાલમાં કાળું લાગે છે, આ નવી નું વાત કરે છે કશી ખબર પડતી નહીં તારે.
આ બધું સાફ કરવું પડશે ને, આ બધું અસલ અસલ કરવાનું છે.
હેડ હેડ તાર શું કહે છે? હેડ આગળ હેડ.
એટલે હું તમને શું કહું છું હવે, આ બધી ગાયો ને ભાઈઓ ને આ બધી ભેંસો હાસુ છે ને ભરાવાનું કરો.
શું કહે છે કે
407 બોલાવે ને કોઈ લાંબી ગાડી આવે એ બોલાવે, એટલે બધું ખાલી કરવાનું કરો. હેડ હવે.
એ તારા બાપજી નેસ લઈ લઈને ભેળા કર્યા છે.
અલ્યા પણ આ હા ખાતન થી હા, પણ ફોર્મ ભરવાનું પણ તમે હા તો ખો. હમણાં કીધું મારે હવે હવે બધું કરવાનું ચાલુ છે. એકદમ તો મુચમનું લાઈ ગયું બધું. પાછા ચૂંટણી તો તમને ખબર તો છે, થોડા ઘણા પણ 10-15 લાખ તો જોવે જ ને. હું અત્યારે તો વસ્તી ફોહલાવી પડે ને પાછી મારી બેટી પૈસાની હિયારી છે અત્યારે તો. હું હવે હવે કરવાનું ચાલુ છે, તમે ચિંતા ના કરતા. ફોર્મ તો મારે જ ભરવાનું છે, મારે જીતવાનું છે હમણાં. હો, એ હારું હારું હો, પાછો ફોન કરો હું તમને હમણાં. હવે અલ્યા પણ ફોર્મ ભરવાનું છે ચૂંટણીમાં, આપણે મારે ઊભું રહેવાનું છે.
કોણ છે લે પણ ચાણ આ લોકસભાની ચૂંટણી થઈ?
હું એમ જ તારે.
અલ્યા પડી કેમ તો તારા બાપુ હમણાં ભાગ ભાગ કરી દીધો, આટલા બધા માલ ખોવરાઈશ મારો તો.
અલ્યા પણ એવું પહેલાથી તમે આવા ખોટા વિચાર ના રાખો, સારા વિચાર રાખો, કોઈ અપશકન ના કરાવશો.
અલ્યા તને તો તારા બાએ ગામમાં ઓળખતો નહીં તો મોટું થોડું થાપ આવી દો.
એટલે પણ હમણાં તમે જુઓ, આ બધું મુગાઈ ભેંસું ભરાઈ ગયું, રૂપિયા હશે તો ઓળખવા સામેથી આવશે, તમે નહીં ઓળખતા હોય તો.
અને તું દૂધ ના દીધી ને તમે પડ્યો પડ્યો ખાટલામાં ખાઈ પાછો કામ નહીં કરવા દો, તને કહી ગયો.
હારું ના કરતો તો પણ પડ્યો પડ્યો ખાટલા.
અલ્યા ભણ્યા તું એ છે તારી માનું વાજી ચડ્યો છે તું એ.
પણ ઈ તો શું કરે બાપડા, ઈ તો મને કહેતા જ હતા કે મામી મને લાગતું નથી તો મારા મામા હોટ ભરત તમે ખોટણ ઊભી રહેવા દે એમ ફોર્મ ભરવા દે એમ.
આ એ તો ટ્રેક્ટર વાળા કઈ સાંભળવા જતા નથી, આખા દાડો હવારાના છોડો.
ઈ પણ મારા બેટા આજ મારું મુહૂર્ત આવે છે ને બગડાશે કોસો. હવે આ બધું વેખવાનું કર દો એટલે એક
આ સુધી આ પરસીઓ પાડીને કમાણી કરો તો સારું છે બાપા, લાગે આમાં લોસો મરી જાય, હું સારું કહું છું. લ્યા
તારા આવડે ક્યાં કાંઈ પાણીમાંથી આવી છે બધી ભેંસો કાંઈ એમને એમ રી છે.
આ મહેનત નું બધું જાય છે પાણીના રેલે.
અલ્યા પણ કોસો સારા વિચાર રાખો. ફોટલી તો તમે ક્યાં છતાં ને ક્યાં છતાં હું ઊભી જ રહેવાની છું.
તારે શું કરવું? મને આ આગળ ધાર દે, મારી આગળ ધાર દે. અલ્યા અપશકન થાય તારા બાપુ લે વટલી ધારી બસ વાઘાના કરી દેવાનો છે.
હવે ચા મારે.
મને લાગે કે બસ વાઘાના કર્યા
અલ્યા પણ આ તમે શાંતિ રાખો, મારે તો એક તો ઘરે કાંઈ આદમી દૂધવા હાલતો નથી, મારે ફોર્મ ભરવાનું છે, કોઈ હાલતા નહીં એમ કહું છું. મારા બેટાનું મારે ને હવે શું કરું, હવળ હવળ કરવાનું ચાલુ છે, પણ હવે આ ભેંસું ને ભેંસું ભરવાનું કરો હરી તમે.
મારા બધા તે તો ઉપાધિ કરાવી લ્યા.
હા, મારે જ ફોર્મ ભરવાનું છે હો. અલ્યા ફોન આ કરે ને આપણે ગાડી બાડી બોલાવે લે તો ફોન કર દો 407 વાળા.
ગાડી મોને બોલા મો મારો માલ નહીં આલો, ખબર છે કાકા એને બે એને ભેળો કરેલો માલ હમણાં ભાદરો મારે તો પથારી ફરે. તારે તો કેવું છે, તું તો કઈ લઈને આવી નથી, એક પાડી બુટી બાકરી આવી.
અલ્યા પણ પાર્ટી તો ના, પણ આ તો મેં બધા ઉછરી ઉછરી મોટો કર્યો છે કે એમ કહું છું.
અલ્યા તે ઉતરીને મોટા કર્યા તારા બાપની તો આમાં મળશે મહેનત નો કમાઈ ખો. સોટણે આપણે નથી લડી નાખે, સોટણે લડ્યામાં લડ્યામાં તો ભિખારી કેટલા છે આપણા.
તો એક કામ કરો ને, આપણે બાય હવે બંગલો રાખ્યો છે ને, ઓલે બંગલો બજારમાં ઈ લાવો વેચી મારો.
હા, આ તો બધું ખોરાવે છે સિંહ ની બુડે ધણી કરો હમણાં.
અલ્યા ખોવરાવા નહીં પછી તમે તો એકદમ નો ખોશો ને તો જિંદગી ભર આખી
હે
મને શું ખબર ખોરાવાની છે કે ઓલા ગરીબ ઓલા મારી ખબર.
જિંદગી.
ના ફોન એક ફોન કરવા જઈએ મને.
એટલે ફોન કરી રહ્યા છે મને પણ કઈ હુજતું નથી આજ તો.
આમે ઉત્તીન મારી બેટી ચૂંટણીની.
શાંતિ રાખ, હવે તો પોલીસ ને ઘડીક નથી ઓબ્ઝર્વેશન કરાઈશ.
બંગલો વેચવાનું ક્યારે બંગલો?
એટલે એ પછી વાત તો ઘડીક શાંતિ રાખ. આ જેનો ઉપાડે તો સારી વાત છે, એટલે પથારી ફરલ પડી છે.
એને જાને કર્યા છે લાદો મો બોલો.
હલો, એ રામ રામ, શું કરવાના?
હવે એ રામ રામ નથી ક્યાં કહો.
માથે ના પાડું છું હું તો તોય તને ખબર પડે નહીં. હો, રામ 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 રામ. તારે કેવું ચાલે છે આપણે કે હવામાન ચૂંટણીનું?
એ મારે ફોર્મ ભરવાનું છે.
પણ બંધ થા તારા બાપુ ફોન, તું બસમાં બહાર લપ લપ ના થવાનું લે.
એટલે પણ કહો છો તમારે બાપુ વસ્તીને કેવું જ પડે.
પણ તું બંધ. ચૂંટણીનું હવામાન કેવું ચાલે છે? હે, રેખાબેન ફળસી ગયા છે એમ ને?
એટલે તો તેમ જ કહો છો મો ઊભી રહેવાની પણ નથી માનતો મારો બેટો.
પણ ગેનીબેન તો છે, ગેનીબેન નું પન તો ભારે છે, તને નહીં ખબર હતી? ગેનીબેન નું પન તો ભારે છે એમ ને? તેમાં તો રેખાબેન અમાર તો એક હવે આમાં શું છે કે ચૂંટણી મારે તો ગેનીબેન હમ ફોર્મ ભરો લ્યા. મેં કીધું બાપા એ તો સિંહણ કહેવાય, સિંહણ હમ ફોર્મ ના ભરાય લ્યા.
આપણે શિયાળ થઈને જીતવું છે, મન તંદર હોટ આલ દો.
હારું, તમે તારે હું શું કહું છું, 5 લાખ નો ટેકો કરો ને થોડોક. હો, મારા આમ ભેંસી બેસા એમ તો 5 લાખ નો ટેકો કરો. એવા હગામાંથી બધાને રાણી રાણી ભેળા કરીશ, તાર વખતને લડાય છે, નકર લડાય એમ નથી.
તમને દોહ થાય એમ તો દોહ પર મારે તમે ગીરે મેલીને તમારે પૂરું કરીશ એમ કહો છો કે
ના, મારે 20% તો નહીં જોતા બાપા, મારે તો ઘોડાના બાલે ના રહે હો. હારો, મને મોડો ફોન કરો.
વસ્તી તારી તમને તો સાંભળવા જ ના દેશો.
લે, એટલે તારો ફોન બાપા, મારે હવે તો મુમો છે ને.
જો બસ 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 દહ ના કા કરે તમે બેસી મારી હોય.
એટલે તારા બા 20% કે છે.
અલ્યા 20% ના હે તો મને.
અરે ખાવાનું તાળું ના વેચાય, પણ ખાશો ચામાં દોડામાં
ભિખારી થશો ભિખારી
અલ્યા એવું ના હોય.
તારે
હવે.
અલ્યા એક તો ભાણા મામા, આ તો ભાણા એટલે મામા હો જે મારે અરે
ઓય મારે બેટી આ તો કે ખાવાનું તાળું બેસવું, એટલે ખાવાનું તાળું ખાવાનું પછી હમ ખાવાનું દોડામાં તારે.
એટલે હવે
હે હે, તને હું હમણાં પછી ચૂંટણી લડાવ એટલે પડા.
ઘોડા ઘોડા ને ખાયું રાખો સંપલ ને ખાયો.
હા, હેડે તું હેડે.
હવે ચડી ચડી આયા વગર ખાટલો લેતા આવો ફટફટ. તો આ બેહો છે મારે તો પાણીનો બાટલો ભરતા આડ્યા છે રેડો અને સાફ કરવાનું કરો બધું પાછા હવે ખાટલા ખાટલા પાથરવું પડશે. આડ્યા હટ હટ.
અલ્યા આ તો મારા હારા નેતાથી ધારાસભ્ય પડી ગયો એવું કરે છે.
એટલે પણ સીટ ભરવાની છે એટલે શું સીટમાં
અલા ઉઠ ભાડા, ઉઠ તો આ બેસી જાવ.
મારા બેટાનું કઈ હુટતું નહીં. મને સીટ હવે હું હમણાં ભરું ભરું ફોર્મ પણ હવે લા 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 આ બધું સાફ કરવાનું કરો. હાવણા બાવણા લાઈને હેડો હવે હટ હટ.
અલા વિજા, અલા પહારીઓ લાખવાનું, લા પહારીઓ લાખવાનું.
બોલો. અલ્યા પણ ચાથી લાવું.
એટલે વાહરીઓ તો મને ઘણા આવે છે. આ સાફ કરવાનું કરો ને આગા કોકા આવશે તો ઊભું નહીં રહે પાણી પીવાય તમારા બાપુની.
આ તો મારા બેટાની લોકસભાની ચૂંટણી જીતી ગયો એમ કરવા મળી છે ત્યાંથી.
અલ્યા હવે
આમ તો પછી શું કરશે આપણને?
અલ્યા બાબા ભિખારી કરશે ભિખારી પડે આપણને.
એટલે પાછા તો તમને હું યાર
આ મારા હારાને કે બધું સાફ કરવાનું થશે તો કઈ જમાડવાનું છે?
એટલે ભિખારી ને કરો આ શું મોગાડીશ પણ આ તારી સાફ કરવાનું કરો ને તારી એમ કહું પાણીનો બાટલો ને આ શીરો ને એવું પાથરવું પડશે કોઈને એવું હટાલે.
હવે એક કામ કર, હું ઓલો ભાઈ બોલાવેલો તો આપણે ભણા લાતા આવા.
હા
એ હેડો.
મારા બેટાને આ મને કાંઈ ફૂદવા આલતા નથી કે શું ગોળ ગથે છે, પણ મને ફોર્મ ભરવું છે મારે.
હું શું કહો છો?
હમ.
5 દાડા મામાને ઘરે જતા રહ્યા, કાર્યો આપણે ઘરમાં રહ્યો ને બધું હાવળીને બધું હાલવાનો ધંધો કર્યો એવું લાગે. હેડ જાતા રહ્યા.
હેડો.
ક્યાં જાવું છે પણ કહેવા તો રહો, મારા નારણે નાહી ગયા.
એ આવજો.
એકલીન તો કોઈ નહીં રાખે મને સીટમાં ઊભી.
બનાસકાંઠાના ઓ પંખેડા.